સરહદ ડેરીની આગામી 18મીએ ચૂંટણી યોજાવાની છે, ત્યારે દર 5 વર્ષે યોજાતી ચૂંટણીના અનુસંધાને સરહદ ડેરીની 12 બેઠકો માટે 15 ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ત્યારે આજે ફોર્મ ચકાસણીના દિવસે 4 ઉમેદવારો સામે વાંધા રજૂ થયા હતા, જેમાં અંજારમાં વલમજીભાઈ હુંબલ, નખત્રાણામાં દયારામભાઈ પટેલ, રાપરમાં મોતીભાઈ ભરવાડ, મુન્દ્રામાં ધર્મેન્દ્રસિંહ જાડેજા, અબડાસામાં ડોક્ટર હરિભાઈ રાવલ, લખપતમાં હસમુખભાઈ પટેલ, ભચાઉમાં જયંતિલાલ ગોર, માંડવીમાં જયંતિભાઈ ધોળુ, ગાંધીધામમાં હરેશભાઈ જરુ, મહિલામાં ધનુબેન મકવાણા, ગોદાવરીબેન મઢવી અને કાંતાબેન પરડવા, જ્યારે ભુજમાં વિશ્રામભાઈ રાબડિયા, સામજીભાઈ આહિર અને વિરમ આહિર મેદાને છે. ભુજ અને મહિલા બેઠકમાં 3-3 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, ત્યારે અન્ય 10 બેઠકોમાં એક એક ઉમેદવારે ફોર્મ ભર્યું છે, જેથી આ તમામ બેઠકો બિનહરીફ થવાની શક્યતા છે. તો માંડવી બેઠક પર એક જ ઉમેદવાર દ્વારા 2 ફોર્મ ભરવામાં આવ્યા છે. 12 સીટ માટે 11 જૂથના સભ્યો મતદાન કરશે. મતદારોની વાત કરીએ તો અબડાસા તાલુકામાં 6, અંજારમાં 24, ગાંધીધામમાં 1, નખત્રાણામાં 3, ભચાઉના 17, ભુજના 26, માંડવીના 12, મુન્દ્રાના 8, રાપરના 23 અને લખપતના 8 મતદારો ચૂંટણીમાં મતદાન કરશે. સરહદ ડેરીની ચૂંટણી માટે 25 મેના રોજ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ 1 જૂન સુધી ઉમેદવારી ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હતો, જ્યારે આજે 2 જૂને ફોર્મ ચકાસણી હાથ ધરાઈ હતી. તો 4 ઉમેદવારો સામે વાંધા અરજી રજૂ થતા તેની સુનાવણી પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં યોજાશે. અત્યારની પરિસ્થિતિ મુજબ સરહદ ડેરીની ચૂંટણી થવાની સંભાવનાઓ નહિવત દેખાઈ રહી છે, કારણ કે 12માંથી 10 સીટો પર માત્ર 10 ઉમેદવારોએ જ ફોર્મ ભર્યા છે, જેથી આ તમામ 10એ 10 સીટો બિનહરીફ જાહેર થાય તેવી શક્યતા છે. જ્યારે ભુજ અને મહિલા સીટ પર 3-3 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે, જેમાં 4 ઉમેદવારો સામે વાંધા રજૂ કરાયા છે, જેથી આ 2 બેઠકો પર પણ ચૂંટણી યોજાશે કે કેમ તે હજુ સ્પષ્ટ થઈ શક્યું નથી. પરંતુ જો ચૂંટણી યોજાશે તો આગામી 18મી તારીખે મતદાન પ્રક્રિયા હાથ ધરાશે.
અધિકારી તરીકે અમોએ તારીખ 25/5/2017ના રોજ જાહેરનામું બહાર પાડેલું અને ઉમેદવારી ફોર્મ રજૂ કરવાની છેલ્લી તારીખ 1/6/2017 હતી. છેલ્લી તારીખ 1/6/2017 સુધીમાં અમોને કુલ 16 ઉમેદવારી પત્રો રજૂ થયેલ હતા અને આજ એટલે કે તારીખ 2/6/17ના રોજ ચકાસણીની હાથ ધરવામાં આવેલ હતી 11 કલાકે. ચકાસણી દરમિયાન અમોને જે ફોર્મ છે એ ચકાસણી કરતો એની સામે 4 ફોર્મ સાથે વાંધા રજૂ થયેલા છે. એ વાંધા સાંભળવા માટે અને ચકાસણી માટે અમે 4 વાગ્યા સુધીનો સમય આપ્યો છે અને 4 વાગે ફરીથી ચકાસણી કરી અને એનો નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદ આખરી યાદી બનાવવામાં આવશે અને જો ચૂંટણી થશે તો ચૂંટણીની તારીખ 18/6/2017ના રોજ ચૂંટણી કરવામાં આવશે અને ત્યારબાદ એની 19/6/16ના રોજ મતગણતરી કરી અને એનું આખરી પરિણામ જાહેર કરવામાં આવશે.